નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી આ SB GUJRATI ચેનલની અંદર. મિત્રો, આજે વાત કરવાના છીએ થરાદ વિશે. તો થરાદની અંદર ખૂબ અતિ ભારે વરસાદ પડ્યો છે અને બસ ડેપો તો ભરી નાખ્યું છે. મિત્રો, ત્રણ ઇંચ જેવો વરસાદ થયો છે અને તમે જોઈ શકો છો આ વાહન, ગાડીઓ અને વગેરે લોકો પણ ચાલવામાં મુશ્કેલ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ ઘટના થરાદની અંદર. તો તો મિત્રો, તમે જોઈ લો આ વીડિયો. વિડીયોની અંદર તમે નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, અને આવા નવા સમાચાર હું દરરોજ લઈને આવીશ. તો મિત્રો, તમે જોઈ શકો છો વીડિયો. હા મિત્રો, અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનો તો ભૂલતા જ નહીં. આ ચેનલને સબસ્ક્રાઈબ કરો હમણાં જ અને નવા નવા સમાચાર દરરોજ જુઓ.